તમારું નામ શું કીધું?
રમેશભાઈ.
રમેશભાઈ
રમેશભાઈ વીરજીભાઈ.
રમેશભાઈ વીરજીભાઈ.
હા.
અટક?
બેલદાર.
બેલદાર. એટલે કઈ સમાજમાંથી?
હા, ઓડમાં.
ઓડ, હા બરોબર.
હવે એ ભુવાજીએ મને એવું કીધું કે તમારે કે અગિયાર રવિવારે અગિયાર કિલો ગુલાબ લાવવાના, એક દારૂની બોટલ લાવવાની, એ પાંચસો પેંડા ને પાંચસો ચવાણું, બરોબર.
હા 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 હા
હવે બે વખત અમારે અમે આવીએ જઈએ એટલે પાંચસો રૂપિયા અમારા બગડે, બાઇક લઈને આવીએ અને રાતે જવાનું, બરોબર, જોખમ લઈને રાતે અમે ફરીએ.
હા હા હા
રાતે રાતે દર રવિવારે બેઠક હોય છે, રાજા જોગણી કેરાળા ગ્રુપ કરીને છે, બરોબર.
ક્યાં ક્યાં ગામના છે?
એ કેરાલા ગામ, બાવળા પાસે આવે, બાવળા પાસે.
કેરાળા. ઈ ક્યાં આવ્યું? બાવળા પાસે. હા
હા. હવે એ ભુવાએ મને પછી મારા મહિનો એક એક અગિયાર અગિયાર રવિવારની બોલી આપી હતી. પછી બીજા રવિવારે મને એવું કીધું કે બીજા રવિવારે તમારે અગિયાર કિલો ગુલાબ, પાંચસો પેંડા ને પાંચસો ચવાણું લાવવાનું, બરોબર.
હા હા
આવી રીતે મને બે વખતના પૈસા ઓલા કર્યા, એટલે મારા બાર તેર હજાર રૂપિયા થયા એ રીતે ખર્ચો.
હા હા.
અને ચાર રવિવાર મેં ભર્યા, એટલે ચાર રવિવારે મેં પૂછ્યું કે મને કે એ બૈરું હું તમને લાવી દઈશ, બરોબર, આવી જશે ત્યાં. અને પછી કોઈ
એટલે તમાર તમારી તમારું બાઈક
મારે જે સામે છોકરી હારે લફરું છે ને એ છોકરી હું કે તમને લાવી દઈશ, માતાજી એવું બોલ્યા ભુવાજી, ભુવાજી એવું બોલ્યા કે લાવી દે.
હા હમ
એટલે હું આશા ભરો દર રવિવાર ભરવા જતો હતો. કાલે હું રાતે ગયો એટલે મેં માતાજીને મેં કીધું પૂછ્યું, મેં કીધું મારે તો જે ધંધોય બંધ થઈ ગયો, બરોબર, અને હું જ્યાં રખડતો થઈ ગયો, ઘર બારવાનો થઈ ગયો, બરોબર, આવું થવા માંડ્યું.
હા
પણ માતાજી મેં કીધું આ તો કામ થવાના બદલે આવું ઉલટું થવા માંડ્યું, કારણ કે હવે એ બધું તારે છોડી દેવાનું ભાઈ, બરોબર છે, એ કશું કરવાનું નહીં કે હવે બધું છોડી દેવાનું કે.
હમ હમ.
ભુવાજી આવું બોલ્યા મને. અને એ કામ હું કે હું ક્યાં એવું બોલ્યો છું? હવે એમનું ઓનલાઈન ઉપર બધે આખા કેરાળા રાજા જોગણી કરીને આખા ફોનમાં આવે છે.
તમારું નામ શું છે?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ.
હા,
રમેશભાઈ
વીરજીભાઈ.
વીરજીભાઈ.
હા.
ઓડ.
હા
ઓડ ને તમારી અટક?
હા, ઓડ ઓડ.
ઓડ. અને ધોળકા.
હા, ધોળકા.
ઓકે.
હવે એ ભુવાજી મને આવી રીતે ફસાયો અને મને કે તું દુનિયાના છેડે જઈશ ને તો મારા સિવાય કોઈ કામ કરો તોય કહેજે કે.
હવે તમારે હા તમારે પૈસા કેટલા લીધા છે?
હવે મને બાર તેર હજાર રૂપિયા જેવું થયું સાહેબ મારો ખર્ચો.
હા. અને છોકરી ક્યાં ગામની?
છોકરી ધોળકાની છે, દેવી પૂજકની. હવે એના હારે મારે લફરું હતું.
હા.
હમ.
હા,
પ્રેમ હતો કે લફરું?
પ્રેમ હતો.
પ્રેમ હોય તો તો કઈ જોવરાવું ન પડે, પણ લફરું હોય છે.
હા, લફરું એટલે એ છોકરી લાવવા માટે મેં મારા મારે લાવવા માટે મેં બાધા રાખી. મને એ ભુવાજીએ કીધું કે આ રીતનું કરવાનું એટલે બધું તારું થઈ જશે, બરોબર. પણ મને કોઈ મારો ફેર પડ્યો નહીં, તો મારો ધંધો બંધ થઈ ગયો. જ્યાં હોય હું લોકોના પૈસા ઉછીના પાછીના આપતો, એના બદલે મારા અત્યારે સમય એવો આવી ગયો સાહેબ કે લોકો પાસે મારા પાંચ પચાસ રૂપિયા માગવાનો સમય આવી ગયો.
એ તો તમે લફરામાં પડ્યા છો ને એટલે તમને કામકાજ કાંઈ ખૂજે નહીં, એટલે તમે લફરામાં લફરામાં રહ્યો એટલે પછી લફરામાં લફરામાં તો લફરું થયા કરે.
હમ હવે સામે જે છોકરી છે, હવે એ ભુવા એમ કે એ ભુવો એમ કહે છે કે સામે સામેવાળી છોકરી મારા નામની બાધા રાખો ને તો હું સાડા ત્રણ કલાકમાં લાવી દઉં ત્યાં. હવે એ છોકરીને મારો કોઈ મેળાપ થતો નથી અત્યારે, બરોબર. એટલે બબાલ થઈ ગયેલી છે ને, એટલે હું એમની એ છોકરી મારી પાસે નહીં આવી છે અને હું એની પાસે નહીં જઈ શકતો.
હા
હા, આવી રીતે બનેલું છે. એટલે મેં માતાજીને સોંપ્યું હતું ને હવે માતાજી અત્યારે એમ કહે છે કે એ છોકરી એના મનથી બાધા રાખે છે. હવે ત્યાં આગળ એના બધે ખબર પડી ગયેલી હોય, એને કોઈ બહાર નીકળવા દે ખરા કોઈ?
હાલો, હવે મારી રમેશભાઈ વીરજીભાઈ ઓડ ધોળકા.
હમ હા,
હા, હવે ભુવાનું નામ શું છે?
ભુવાનું નામ હસમુખભાઈ દિલદાર.
હસમુખ હસમુખભાઈ
દિલદાર.
દિલદાર.
હમ
દિલદાર, ઓકે, હસમુખભાઈ દિલદાર.
હમ
હા, એનો મોબાઈલ નંબર?
હા, એક મિનિટ સાહેબ, હું એમનો નંબર કાઢીને તમને ફોન કરું.
મારી વાત સાંભળો, હસમુખભાઈ દિલદાર અને ગામ કયું છે એનું?
હા હા, હસમુખભાઈ, ગામ એમનું કેરાળા અને જીઆઈડીસીમાં રાજા જોગણીનું મંદિર છે, કેરાળા જી.આઇ.ડી.સી.
કેરાળા, કેરાળા જી.આઇ.ડી.સી
હા
ડીસી રાજા જોગણી.
હા, રાજા જોગણી.
રાજા જોગણી.
અને દર રવિવારે દારૂ ને ગુલાબ ને ચવાણું ને એવું બધું મંગાવે, બધા પાસે આવી રીતે લાવે છે. એને
તમે તમે દારૂની બોટલ દીધી હતી?
ના, હું નહીં પીતો, હું તો રામાપીરનો ભગત છું.
એમ નહીં, આ ભુવાને તમે દારૂ બારૂ એવું દીધું તું?
અમારા ઘર. હા, દીધું તું, બે વખત દીધું,
કેટલી બોટલ દીધી હતી?
બે બોટલો.
બે બોટલ. કઈ કંપનીની હતી?
હવે કંપનીમાં તો સાહેબ હું ભણેલો નથી એટલું બધું.
બરાબર.
મને બાધાનું કીધું એટલે મેં બીજા વ્યક્તિને કીધું ભાઈ મારા આવી રીતે છે, પછી બીજા ભાઈબંધે મને લાવી આપ્યું છે.
હાલો, મારી વાત સાંભળો, હસમુખભાઈ દિલદાર, કેરાળા જી.આઇ.ડી.સી, રાજા જોગણી માનું મંદિર.
હા હા હા, દર રવિવારે બેઠક હોય છે.
મંદિર મંદિર. હવે આ ભુવો ફોન ઉપાડે છે કે નથી ઉપાડતો?
હવે ફોન તો એ મોટા કોન્ટ્રાક્ટર છે ને, એટલે એ શું ફોન બાર એક વાગ્યા પછી જાગે અને ઓફિસે બે અઢી વાગ્યા પછી જાય છે.
નહીં, આ મંદિરે આ ભુવા ભુવો ફોન રાખે છે કે નથી રાખતો?
રાખે છે, રાખે છે.
હાલો ને મોબાઈલ નંબર આપો.
હા, મારા સાહેબ એમનો નંબર કાઢીને તમને નંબર આપું.
ઓકે, આ પોતાનો જ છે, બીજા કોઈ ઉપાડ છે?
હા, એ પોતે જ ઉપાડશે.
ઓકે, હાલો આપી દો.
હું નંબર કાઢીને આપું સાહેબ, એક મિનિટ.
હલો.
હસુ બાપુ બોલો.
હા.
કેરાળાથી.
હા.
જીઆઈડીસી જોગણી માના મંદિરેથી.
હા, બોલો.
હા, હવે બાપુ એવું હતું, મારે થોડુંક જોવડાવવાનું હતું એટલે ફોન કર્યો છે, એટલે મેં આટલા બધા ફોન કર્યા.
મોડે ફોન કરજો, હું તો સૂતો છું અત્યારે. મોડે ફોન કરજો થોડા બે કલાક પછી.
પણ એમાં એવું બાપુ થોડુંક ઇમરજન્સી છે એટલે મેં ફોન કર્યા, નકર તો હું પછી જ કરત.
વાંધો નહીં, મોડે થોડી વાર પછી કરજો હવે.
હેલો.
એ હાલો.
હેલો.
એ જય માતાજી.
જય માતાજી ભાઈ. કોણ?
હા, હસમુખભાઈ દિલદાર બોલો ને કેરાળાથી?
હા.
ભુવાજી બોલો ને જોગણી માના?
હા.
હવે ભુવાજી મેં સવારે ફોન કર્યો, તમે કીધું બે કલાક પછી કરજો એટલે મેં રિંગ કરી હતી.
હા.
હા, હવે થોડુંક આપણે જોવડાવવાનું હતું એટલે ફોન કર્યો હતો દાદા.
અમે જોતા નહીં ભાઈ, રવિવારે બેઠક થાય છે, જોતા નહીં દાણા.
હા, એ બેઠકમાં જ પણ એટલે એના માટે જ મેં રિંગ કરી હતી.
કાલ રવિવાર જતો રહ્યો, હવે આવતા રવિવારે આવજો.
હા, પણ હવે થોડુંક મારે હું તમારી એ થોડીક વાત કરવાની હતી મહારાજ, અમે કીધું ના તમારી હાટું થઈને તો તરસી છીએ બાપા.
હમ ક્યાંથી બોલો તમે?
હું અમદાવાદથી.
કોને નંબર આપ્યો?
હે?
ક્યાંથી નંબર આપ્યો, કોણ બોલો તમે?
અમારે બાઈ નહોતા સંગીતાની જોવડાવવા આવ્યા.
સંગીતા?
હા, મારા ઘરેથી બાઈ છે ને અહીંયા જોવડાવવા આવ્યા હતા, એટલે એ તમારી પાસેથી નંબર ને લેતા આવ્યા હતા.
મારા મારા ત્યાં જોરાવા આવ્યા?
હા, એટલે આ બેઠકમાં આવ્યા હતા.
હમ.
એટલે પછી એને તમારા નંબર લીધે લેતા આવ્યા હતા.
હમ.
એટલે એ પછી એને કીધું કે બાપુ હારે વાત કરવાની, મેં કીધું લાવો કરી લઈએ.
હમ.
હવે અમારે હું ભળતું નથી ને બે જણાને, એટલે એના માટે થઈને એ આવી હતી. પછી આવું બધું થયું હતું, મને કે બાપુ હારે જરીક વાત કરી લ્યો ને, મેં કીધું લાવો કરી લઉં.
હમ. હમ.
એટલે અમારે છે ને બે જણાને મૂળ એકાબીજાને બોલ્યું સારું લાગતું નથી.
હમ.
એટલે એના માટે બાપુ હું કહ્યું ના કેટલાય ફોન કર્યા.
હમ.
તો અમારું થોડુંક આ બેઠકમાં કંઈક કરીને કરાવી દયો ને.
એમાં શું બેઠા, એમાં બે બનતું નથી, ઘરમાં રહેતા હોય ને બનતું ના હોય એવું થોડું.
હા, એટલે પણ એ નથી એકાબીજાને બોલ્યું સારું નથી લાગતું.
હમ હમ.
આવું થાય છે, એટલે મેં કીધું થોડુંક એટલું કરાવી દયો ને તો કીધું કામ થઈ જાય એમ.
કઈ વાંધો નહીં, એવું કઈ થાય એવું તો એવું તો શું કરવાનું હોય કે કરવાનું હોય એવું તો બે માણસ સમજીને બેન કરવાનું હોય ભાઈ.
હમ, પણ તો એ કંઈક દેવની વાત છે, દેવગતિ નડે છે એમ કે.
હમ.
એટલે ઈ બાઈ ન્યા આવી હતી રાતે બેઠકમાં.
હા.
એટલે પછી એને નંબર તમારે લેતા આવી હતી, એટલે મને કે તમે બાપુ હારે વાત કરો. મેં કીધું લાવો.
ના ભાઈ ના, એવું કઈ એવું થોડું કરીએ.
આપણે
બેઠકની અંદર જે હોય એ માતાજીનું હોય તો અમે રવિવારે બેઠકમાં જે હોય દેવગતિ હોય ગમે તે હોય કહી દઈએ છીએ બેઠકની અંદર, બીજું કઈ કરતા નહીં ભાઈ.
એવું છે. હવે ભુવાજી હું બીજું શું કહેતો હતો?
હા.
હા, આપણે તમારું નામ હસમુખભાઈ દિલદાર કેરાળા જી.આઈ.ડી.સી રાજા જોગણી માનું મંદિર છે ને તમારે?
હા. હા.
હવે એમાં એવું છે, આપણે અહીંયા કણ કંઈક ઓલા આપણે દારૂ હોય ચડાવે ને માતાજીને,
ના ભાઈ ના, દારૂ નહીં ચડાવતા.
બોટલો લેવા હતા. તમારું મારી પાસે એવિડન્સ છે. હું સામાજિક કાર્યકર બોલું છું. મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. તમે રમેશભાઈ વીરજીભાઈ ઓડ ધોળકાવાળા,
હમ. હમ.
એને તમે આજ રાતે છે ને એને તમે કીધું કે તું તારી બાઈને ઓલું પ્રેમ પ્રકરણમાં તમને બે બોટલ દારૂ દીધો તો અને બાર હજાર રૂપિયા આપ્યા છે. હવે એનું એવિડન્સ અમને આપ્યું છે, એટલે મેં છે ને તમને રિંગ કરી હતી ભુવાજી, એટલે તમને ફોન કરતો હતો.
હમ. ના ભાઈ ના, અમને કશું દારૂ ચડાવતા નહીં.
નહીં નહીં, બે બોટલ દારૂ ને એવું બધું આપ્યું છે અને તમને તમા એનું એવિડન્સ ને બધું મારી પાસે છે.
ના ના, એવું કશું નહીં ભાઈ. હું તો ઉઠ્યો છું ભાઈ.
હે,
ઉઠ્યો.
ઈ તો.
તમે અમન પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, તમારા રે લીધે અમે છીએ હાઈલાઈટ. અલ્યા તમે અમન પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, તમે અમન પહેરાયા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, મેલડીના રે લીધે અમે છીએ હાઈલાઈટ. હે મારા સુકા ખેતરમાં મજૂરી તન ભોગી, આ લીલું સામ કર્યું નજર માતે નોખી. મારા સુકા ખેતરમાં મજૂરી તન ભોગી, આ લીલું સામ કર્યું નજર માતે નોખી. નારગવતી જિંદગી ના કરી તે ગવાઈ, નારગવતી જિંદગી ન કરી તે ગવાઈ, મોહણીના લીધે અમે છીએ હાઈલાઈટ. ઉજળ વાળી ના લીધે અમે છીએ હાઈલાઈટ.
હે મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે, મેલડીમાં ઉજેરાની વાડીઓમાં જોતો રે. અને અમર વેણો નમર વેણો વેણ ગુલાબી ફૂલ, અમર વેણો નમર વેણો વેણ ગુલાબી ફૂલ, મેલડીમાં કેરાળાની વાડીઓમાં જોતો રે. માતા મારી ફૂલવાડીમાં ફૂલડા વેણવા જોતો રે.
ભાઈ સત્યાવીસ ઓગણત્રીસ બન્યા હોય કે એકત્રીસ પહોંચી જઈ હોય, કમ્પ્લીટ એકત્રીસ બનાવ્યો હોય ભાઈ. કલ્યાણપુરા ગણપુટા ભાઈ, કલ્યાણપુરા ભાઈ, કેનાલના ખાડામાં ભાઈ વકડાના હેઠે ભાઈ એ ખાડામાં માટી લીધેલી હોય ભટ્ટાની, એ જમીનમાં પોણા ત્રણ વીઘાનો વહીવટ કરવાનો હોય ભાઈ. ભાઈ આ ભાઈનો હું ઓળખતી નહીં ભાઈ.
હલો.
અરે ભુવાજી કાપોમાં તો ખરા, વાત તો કરો.
કઈ નથી ભાઈ, એવું કશું દારૂ બારૂ ચડતો નથી, દારૂ કોઈનું કઈ લેતા નથી ભાઈ. અને હું કોઈ દી બેઠકની અંદર જે માતાજીનું કામ હોય એ કરું છું ભાઈ.
મેં
અને અને હું જાતે ધંધો માતાજી અને મજૂરી કામ કરું છું ભાઈ. અને એવું કઈ કરતો અત્યારે ઉઠ્યો કઈ કરતો નથી. એવા રમ એવા રમેશભાઈ તો મારા મામાનો છોકરો છે, એ તો કોઈ એ તો એને કઈ ધંધા એવા બે યારું ચાલવાના હોય તો આપણે થોડા થાય ભાઈ કોઈને કોઈનું.
નહીં નહીં નહીં, ભલે તમે પણ એની પાસેથી જે કાંઈ લીધા છે એને એવિડન્સ મને આપ્યું છે ભાઈ. દિલદાર બાપુ, કેરાળા જીઆઈડીસી માં રાજા જોગણીનું મંદિર છે. તમારું નામ હસમુખભાઈ દિલદાર, કેરાળા જીઆઈડીસી રાજા જોગણી માનું મંદિર.
હા હા
તમારા મોબાઈલ છે નંબર છે નવ્વાણું અઠાણું જીરો અઠાવન ત્રણસો ત્રણ.
હા હા,
હા, એટલે તમારું આખું એવિડન્સ મને આપેલું છે, પછી એનું રેકોર્ડિંગ મારી પાસે છે, બધા પુરાવા છે સાહેબ. એટલે પુરાવા વાળી વાત છે, ભલે તમે આડાવડી વાતો કરો તો એ તો તમે એનાથી મને મતલબ નથી. કાં તમે એના પૈસા ની બધું પાછું આપી દો, અન્યથા
આપી દીધું ભાઈ, આપી દેવાનું ને આપડે તો કશું નહીં, આપી જ દેવાનું. આપડે તો એ મારા મામાનો છોકરો છે, આપી, અમે કોઈ પૈસા લીધા નથી ને.
જો એનું એનું નામ છે રમેશભાઈ વીરજીભાઈ ઓડ.
હા, હું એને એને મારો મામાનો છોકરો છે, આપણે એનું કઈ લીધું નથી. અને આપણે એનું બરાબર આપણે
નહીં નહીં નહીં, જો હજી તમે કહો છો તમે આપી દેવાનું છે, લીધું નથી તો તમે શેને આપી દેવાના છો?
આપણે નહીં લીધું, આપણે એનું નથી લીધું.
અત્યારે એને મને જો સાંભળો ભાઈ હસમુખભાઈ, એને છે ને મારો એના એવિડન્સો મારી પાસે છે, એને પુરાવા મારી પાસે છે, એટલે અત્યારે તમે દઈ દ્યો એમાં ફાયદો છે.
હા હમ હા દે.
બાકી નકર તમે યુટ્યુબમાં ચડશો પછી મને ન કહેતા.
ના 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 ભાઈ, અમારે કઈ એવું કરવાનું નહીં, કશું કરો.
તો એને તો એને ક્યારે પૈસા ની બધું આપી દેવો પાછું?
અમે તો ભાઈ એનું પૈસા લીધા નથી. એ માતાજી
બાર હજાર રૂપિયા છે, બે બોટલ દારૂ છે, એ બધું તમને
બા ના ના હું વાત કર ભાઈ, હું ઉઠ્યો છું, વાત કરી લઈશ ભાઈ.
નહીં. વાત નહીં, ખાલી અમારી હારે તમે વાત કરી. હેલો ભાઈ, ફોન તો ઉપાડો.
હા સાહેબ, ફોન ચાલુ હતો પેલા કોન્ટ્રાક્ટરનો, એટલે એમ કે મેં કીધું બેસી ગયા છે.
હવે ભુવો કે મારી કાંઈ દીધું નથી અને તમે તો કઈ હગા થાવ છો કે મારા મામાનો દીકરો થાય છે.
હા, એટલે મને બાર તેર હજારમાં સાહેબ પાડ્યો એ ભાઈએ, બરોબર.
ઈ કે હું રૂપિયો લેતો નથી એવું કે.
આવી રીતે ત્રીજી વખતનો પાડ્યો, ત્રીજી વખતનો આવી રીતે પાડ્યો. એમને ના બનાવ્યો.
હા, ઈ કે હું રૂપિયો લેતો નથી અને હું ઇંગ્લિશ દારૂ લેતો નથી એવું કે છે.
ના, ઇંગ્લિશ દારૂ ત્યાં લાવે છે દર રવિવારે, બોટલો મંગાવે છે.
હા ઓકે,
તમે પેલો યુટ્યુબ ઉપર જોયું હતું રાજા જોગણી ગ્રુપમાં? એમાં જોજો.
નથી આવતું ભાઈ. તમે એના ફોટા મોકલી દો આમાં મને. એના એના ફોટા હોય ને તો રાજા જોગણીના તમે ફોટા પાડીને આમાં નાખો.
હા, નાખું હાલ.
હા, ભુવાના ફોટા ને એવું નાખી દો. તમને ન ફાવતું હોય કોઈ તમારા ઓળખીતા હોય એને કહી દો આમાં એવિડન્સ તમારી આવી ગયો છે ને કે હું પૈસા પાછા દઉં છું એવું કહે છે.
હા હા, હું નાખી દઉં હાલો.
હા નાખો હાલો, અને તમારા ફોટા હમણાં યુટ્યુબમાં ચડાવે છે.
યા.
હા હા
એટલે ભુવાજીએ પૈસા પાછા આપી દેવાના કીધા ને?
હા
હા, વાંધો નહીં.
ઓકે. અને તમે આવા ક્યાંય લફડા પડતા નહીં હો.
હે?
આવા લફડામાં ક્યાંય પડતા નહીં.
હા સાહેબ, હવે તો ના પડું. હું તો એક વિશ્વાસે, માતાજીના વિશ્વાસે હેણતો હતો, બરોબર. આપણે તો હું તો
માતાજી ન્યા દારૂ માતાજી પી?
હમ
હે માતાજી દારૂ પી અને તમે બોટલું લઈને જાવ છો, તમે તમને નથી ખબર પડતી?
હે?
એ તો પોલીસ પોલીસ ભેગા ન થઈ ગયા, નકર પોલીસ ભેગા થયા હોત તો જોગણીમાં ન્યા રત ને તમારે જામીન દેવા પડે.
હા, એ વાત તો સાચી વાત છે. એ તો આપણે
બે બોટલ દારૂ શેમાં લઈને ગયા તા?
હે
દારૂની બોટલ શેમાં લઈને ગયા તા?
ગુલાબ અગિયાર કિલો ગુલાબ હતા અને ચવાણું પેંડા. બાઇક લઈને હું ધોળકાથી કેરાળા રાજા જોગણી મંદિરે આવતો હતો, બાઇક લઈને આવતો હતો.
અને આ બોટલ ક્યાંથી લીધી હતી?
બોટલો તો હવે ભાઈબંધ લાવ્યો હતો, ગમે ત્યાંથી લાવ્યો હોય, બરોબર. એક ભાઈબંધે મને લઈ આલી હતી.
કેટલા એ બે બોટલના કેટલા પૈસા થયા?
બે બોટલના પહેલી જણ મેં બે હજાર રૂપિયા લીધા હતા મારી પાસે
એક બોટલના બે ના
એકના, અને પછી બીજી વખત લાવ્યા હતા એના બારસો રૂપિયા જ લીધા હતા.
છે? બરાબર, સારું.
સારું, હવે જોગણીમાં અહીંયા ન્યા કણ દારૂનું ચડાવે છે, ફાઇનલ છે?
બારસો રૂપિયા.
રાતે ન્યા કણ ન્યા બાપ ભુવાને દઈ ગયો છો કે ન્યા બોટલ ઉપર ન્યા ભુવો લઈને ક્યાં મૂકે છે?
હવે અહીંયા અમે અહીંયા બાધા અહીંયા અહીંયા લઈ જઈને પછી મંદિરમાં મેલીએ ને પછી રાજા જોગણી જ્યાં ભુવા ગાદી ઉપર બેસે તે ઘડીએ અહીંયા ગાદી ઉપર એ બોટલો હાજર કરે.
હા હા
હાજર કરીને પછી માતા આવે ને એમને બધું વગાડે એટલે માતા આવે એટલે પછી દારૂ પીવાનું ચાલુ કરે માતા ભુવાજી.
હા હા
બધા ચાર પાંચ જણા બેઠા હોય એ પછી નાની પાલીમાં થોડું થોડું પાય
હા હા
બિસ્ટોલ ને દારૂ બસ.
ભલે, વાંધો નહીં. હવે હવે લફડે ક્યાંય પડતા નહીં.
અને સાહેબ પાસે એવું આ રવિવારે મને એમ કહેતા હતા, એ રીતે ધમકી ધમકી આલે એમ કે તું એ બધું છોડી દે, એ બધું છોડી દેવાનું.
હમ
અને સામેવાળી છોકરી, હવે સામેવાળી છોકરી પર આપણે તો બબાલો થયેલો એટલે આપણે તો જવાય નહીં. એ છોકરી બિચારી મારના બીકમાં ના નીકળી શકે, બરોબર. એટલે મને એમ એમ કે તું તું પેલી છોકરી ત્યાં વાળી જો તારી વાત તારી બાધા રાખે ને તો હું સાડા ત્રણ કલાકમાં લાવી દઉં.
હા
આવું ત્યાં સુધી કીધું.
કેની કથા?
હા, સાડા ત્રણ કલાકમાં એ છોકરી તારા ઘરમાં લાવી દઉં કે હું.
હા હા
પાંચ કિલો ગુલાબ અને પાંચ નારિયેળનું તોરણ મને મારી માનતા એ છોકરી સામે ચાલીને તારી દયા આવતી. હવે એ છોકરી પાસે હું નથી જઈ તો છોકરી મારી પાસે નથી આવી.
ઓકે,
આ રીતે છે.
ભલે, કાંઈ વાંધો નહીં. હવે એ અત્યારે તો હાલે છે અને તમારા ફોટા યુટ્યુબમાં બધું ચડાવી છે.
હે હા, ઓકે સર.
હા, તમારા રેકોર્ડિંગ બેકોર્ડિંગ બધું યુટ્યુબમાં ચડાવી છે. હવે આવું કઈ આવી ક્યાંય દંતકથામાં પડી અને ખોટી માતાજીના નામે આવા લફડા નહીં કરવાના સાહેબ.
હા
જો ઈ ઇંગ્લિશ દારૂમાં કદાચ પોલીસ તમને જો ભેટી ગઈ હોત તો તમારે જામીન દેવા પડે પોલીસ સ્ટેશનમાં,
હા હા હા
જોગણીમાં જામીન ન પડે.
ના, એ વાત સાચી.
હા, આ તો ભુવાને ઈ એક દારૂ એટલે નશો કરવાનો. દારૂથી ક્યાંય માતાજી કામ કરે?
હમ
દારૂથી મટન થી આવી માતાજી હોય ક્યાંય?
ના
નોનવેજ ને બિયર બારમાં મોજ કરે ઈ માતાજી કહેવાય?
ના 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 વાત સાચી.
હા, એટલે આવા બધા લફડામાં નહીં પડવાનું.
હા, એ સારું. હું તો સાહેબ બીજું કશું નહીં, હું તો શું.
હા, પછી આ તો તમે ફોન કરો એટલે અમે તમને ના ન પાડી, કેમ કે આ અંધશ્રદ્ધાના કામ હોય એટલે પ્રજામાં જાગૃતતા ફેલાય એટલે અમે ઓડિયન વીડિયન તમારા મૂકી, નકર આનાથી કાંઈ તમે સુધરો નહીં.
હા હા, બરોબર.
કેમ કે તમે સુધરવાના જ નથી. કેમ નહીં સુધરો એનું કારણ છે કે તમારે માતાજી તમારે જ ક્યાંય કરવું નથી, એટલે તમારા માતાજી પાસે કામ કરવાનું, પ્રેમ કરવાના, લફરા કરવાના. ઈ ક્યાંય જોગણીમાં લફરામાં ક્યાંય હાલે?
હા હા
હા, ઈ સો બાઈ કોક ફરિયાદ કરે ને તો ત્રણસો ચોપન થાય. માતાજી જોગણીમાં બધા એક વાર રહી જાય અને વકીલ હારો રોકવો પડે, નકર જામીન દેવા પડે મારા ભાઈ.
આપણે બરોબર. હા હા, વાત સાચી સાહેબ.
હા, આસારામ બાપુ હજી જેલમાં છે.
હા વાત સાચી.
હમ એટલે આમાં એવું કરવાનું હો.
હા હા.
હા, ડાયા થઈ જવાનું, કાયદાનો સારો નહીં કરવાનો.
હા.
આ ધર્મના નામે બધા ધતિંગ કરશો ને તો બધા ભૂંડાઈને મરશો. કામે ચડી જાવ એટલે સારું થઈ જાય.
હા.
આપણે કામ ન કરીને માતાજી પાસે માનતા રાખી માડી મન કાંઈક દઈ દે, ઈ પથ્થરમાંથી જો કામ કરતા હોય તો બધા ભુવા એને થોડો રવિવારે જાગ બેઠક રાખવી પડે. એ કમાવા માટે થઈને પબ્લિક આવે ને પૈસા દે એટલે એનું ઘર હાલે, એટલે રવિવારે જાગરણ રાખે દર રવિવારે.
હમ. હા હા.
એ કામમાં સડી જવું છે. હવે આ વિડીયો મુકાવું ને એટલે હમણાં બધા જાગૃત નાગરિક ને જય ભીમ વાળા બધા મિશનકારી જે અંધશ્રદ્ધા મુક્તિ વાળા બધા ફોન કરશે એટલે ફોન બંધ થઈ જાય ને જોગણી મન્ય પોલીસ હોય જા જોજો.
હા હા.
હા ભલે.
એ એ તો સાહેબ આ તો શું કે નજરે આવી રીતે શું આ આ રવિવારે પાંચ બોટલો હતી, ગયા વર્ષે કંઈક આઠ હતી. હું તો મહિનેથી એક એક મહિનેથી સેલિંગ જ જાઉં છું, બરાબર. કામ મળે કે ના મળે તો મારે તો આવવા જવાનો પાંચસો રૂપિયા જ ખર્ચો થાય છે આવવા જવાનો, બરાબર. હવે મને તો ત્યાં
તમારું ગામ ત્યાંથી કેટલું છે? તો આ આ જે જોગણી માનું મંદિર છે એ કઈ જગ્યાએ છે?
એ જે આ બાવળા રોડ ખરો કે નહીં, બાવળા બગોદરા રોડ, ત્યાં વચ્ચે કેરાળા ગામ આવે છે, કેરાલા ગામ.
બાવળા બાવળા બાવળાથી જવાય ને?
હા, બાવળાથી આપણે બગોદરા ભણાવવાનું, ભાયલા ભણે.
હા, ભાઈલા ભાઈલા મોગલધામ પા.
ભાયલાની ભાયલાની બાવળાની વચ્ચે છે જીઆઈડીસી, ત્યાં જ છે.
હા
રાજા જોગણીનું મંદિર કહો એટલે નાનું છોકરું બતાવે અહીંયા આગળ જીઆઈડીસી.
બરાબર. એટલે બાવળા ને ભાઈલા મોગલધામ ની વચ્ચે છે.
હા, મોગલધામ આગળ રહી જાય ને ભાયલાથી આ બાજુ આવો ને, ભાયલાથી ત્રણ કિલોમીટર થાય જીઆઈડીસી, કેરાલા જીઆઈડીસી.
હા ઓકે, કેરાળા જીઆઈડીસી એટલે બાવળા જ લખવું પડે ને અત્યારે યુટ્યુબમાં લખવા માટે છે ને.
હા હા હા,
બાવળા બાવળા જીઆઈડીસી જોગણી માનું મંદિર.
કેરાલા જીઆઈડીસી લખવાનું, કેરાલા.
હા, કેરાળા જીઆઈડીસી. હા, બાવળા બાવળા કેરાળા જીઆઈડીસી.
હા હા, તાલુકો બાવળા થાય.
હા, આપણે એટલે બાવળા બાવળા કેરાળા જીઆઈડીસી કહેવાય ને.
હા
હા ભલે, હાલો.
એ હા.
Yeah.